નમસ્કાર દર્શક મિત્રો, બી ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે અને હું છું આપની સાથે દક્ષા. દર્શક મિત્રો, હાલમાં શ્રીજી મહોત્સવને ગણતરીના જ કલાકો બાકી રહ્યા છે, ત્યારે ઠેર ઠેર ધામધૂમપૂર્વક શ્રીજીની આગમન યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે હાલમાં જ સંસ્કાર નગરી વડોદરા ખાતેથી એક ખૂબ જ ચોંકાવનારી ઘટના સામે આવી છે. જણાવી દઈએ કે શહેરના સંવેદનશીલ વિસ્તાર ગણાતા પાણીગેટ વિસ્તારનો આ બનાવ છે, જ્યાં નિર્મલ પાર્ક યુવક મંડળ દ્વારા સ્થાપિત ગણેશજીની મૂર્તિ પર રાત્રિ દરમિયાન સામાજિક તત્વોએ શ્રીજી પર અંડા ફેંકતા તણાવપૂર્ણ સ્થિતિ સર્જાઈ હતી. ઉલ્લેખનીય છે કે ઘટના દરમિયાન પોલીસ પર પણ ઈંડા ફેંકાયા હતા. જ્યાં બિલકુલ ઘટના મામલે પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરીને શંકાસ્પદ લોકોને રાઉન્ડ અપ કરી પૂછપરછ શરૂ કરી છે. સાથે જ સીસીટીવી ફૂટેજના આધારે વધુ તપાસ ચાલી રહી છે. આ ઘટનાને સ્થાનિકોએ હિન્દુ તહેવાર દરમિયાન શાંતિ ભંગ કરવાનો પ્રયાસ ગણાવ્યો છે, તો સાથે જ વિશ્વ હિન્દુ પરિષદ અને સ્થાનિક દંડકોએ આ કૃત્યને ષડયંત્ર ગણાવ્યું છે. સાથે સાથે કડક પગલાં ભરવાની માંગણી પણ કરવામાં આવી છે. હાલ તો પોલીસે શહેરમાં સુરક્ષા કડક કરી છે અને લોકોને શાંતિ જાળવવાની અપીલ કરી છે. હવે આ ધાર્મિક મામલે લાગણી દુભાવવાની ફરિયાદ દાખલ કરાઈ છે અને આરોપીઓ સામે કડક કાર્યવાહી પણ કરાશે. પરંતુ સવાલ એ છે કે સંસ્કાર નગરીમાં તહેવારોમાં સલામતી કેટલી? દર્શકો, મુદ્દો ખૂબ જ ગંભીર છે. કરીએ ચર્ચા. ચર્ચા માટે આપણી સાથે જોડાયા છે હાલમાં ભાજપ પ્રવક્તા સંજીવ પંચોલી, સાથે જ થોડી વારમાં આપણી સાથે જોડાશે વિશ્વ હિન્દુ પરિષદના નેતા જી સંજીવજી. સર્વપ્રથમ આપની પાસે મુદ્દો એ જ છે કે સંસ્કાર નગરીમાં તહેવારોમાં સુરક્ષા કેટલી, સલામતી કેટલી, તે પ્રશ્ન ઉભો થઈ રહ્યો છે. આપનું શું મંતવ્ય છે સમગ્ર બાબતને લઈને?
જી બેન, જે રીતે ગઈકાલે રાત્રે એટલે કે વહેલી સવારે ત્રણ વાગે જે ઘટના ઘટી, એ ઘટનાથી વડોદરાના તમામ લોકો વ્યથિત છે અને ઘટના થયાની ક્ષણોમાં જ પોલીસે એક્શન લીધી છે અને સાત લોકોની અટકાયત કરી અને સાત લોકોની અટકાયત કરી બાદ ચાર લોકોને એમણે ધરપકડ પણ કરી છે અને અત્યારે પોલીસ સંપૂર્ણ રીતે તપાસ કરી રહી છે. જે પણ સીસીટીવી કેમેરાઝ અને જે પણ સિસ્ટમ છે, એક ધાર્મિક સ્થાન પાસેથી જે પાણીગેટ વડોદરાનો કહેવાતો સંવેદનશીલ વિસ્તાર, પાણીગેટ અને માંડવી દરવાજાની વચ્ચે એક ધાર્મિક સ્થાન પાસેથી આ કૃત્ય આચરવામાં આવ્યું છે અને પોલીસે તમામ આરોપીઓને આમ કહેવા જઈએ તો અત્યારે પકડી લીધા છે, પરંતુ પોલીસ ગહન તપાસ કરી રહી છે અને શ્રીજીની મૂર્તિને પણ એફએસએલમાં તપાસ અર્થે મોકલવામાં આવી છે.
જે કારણ કે મોટાભાગની જે મૂર્તિઓ છે એ વડોદરાના શહેર પાણીગેટ બહાર વિસ્તારમાં ત્યાંના કારીગરો દ્વારા બનાવવામાં આવતી હોય છે અને ત્યાંથી સમગ્ર શહેરમાં જતી હોય છે. આમ એક સંવેદનશીલ વિસ્તારમાંથી આ મૂર્તિ જ્યારે પસાર થતી હતી ત્યારે કેટલાક લોકોએ, કે જેની હું એવું ચોક્કસ કહીશ કે જેને કોઈ જાતિ કે જ્ઞાતિ નથી, પરંતુ તેમણે એક આતંકવાદ જેવી પ્રવૃત્તિ કરી છે અને એમને ક્યારેય સાંખી ન લેવાય. પછી એ કોઈનો પણ તહેવાર હોય, હિન્દુનો તહેવાર હોય કે મુસ્લિમ મિત્રોનો તહેવાર હોય, કોઈ પણ તહેવારના સમય દરમિયાન જે કૃત્ય કરવામાં આવ્યું છે એ આતંકવાદી પ્રવૃત્તિ કરતા પણ વિશેષ કૃત્ય છે. એટલે પોલીસ પણ ખૂબ એક્શનમાં છે અને અમારા વિસ્તારના, એટલે કે જે વિસ્તારની મૂર્તિ હતી માંજલપુર વિસ્તારની નિર્માણ પાર્કની, ત્યાં સત્તર નંબરનો વોર્ડ લાગે છે, ત્યાંના કાઉન્સિલર અને વડોદરા શહેરના દંડક શૈલેષ પાટીલ પણ તેમની ટીમ સાથે ત્યાં ઉપસ્થિત હતા. અને જેવી ઘટના બની ત્યારથી તેઓ મંડળ અને મંડળના મિત્રો સાથે ખડે પગે ઉપસ્થિત છે. પોલીસે પણ ખૂબ એક્શનમાં આવી અને તમામ આરોપીઓને પકડી પાડ્યા છે અને ગહન તપાસ કરી અને વધુ જે પણ કોઈ સંડોવણી હોય એને પકડી અને કોઈને પણ છોડવામાં આવશે નહીં એવી રીતની પોલીસે પત્રકાર પરિષદ એન્ડ્રુ મેકવાન જોન જે એસપી છે એમના દ્વારા કરવામાં આવી છે. અને સિટી પોલીસ સ્ટેશન કે જે હદ વિસ્તારમાં આ ઘટના બની છે એના પીઆઈ રાજેન્દ્ર ચૌહાણે પણ ખૂબ એક્શનમાં આવી અને આ સમગ્ર ઘટના ની પાછળ પડી ગયા છે. અને શહેરમાં અત્યારે તમે જુઓ તો ખૂબ ચાંપતો બંદોબસ્ત છે અને વડોદરા શહેરના પોલીસ કમિશનર નરસિંહ કુમારજીએ પણ પ્રેસ કોન્ફરન્સ કરી અને આ તમામ વિગતો આપી અને સાથે સાથે દરેક લોકોને ખૂબ ચેતવણી આપી છે કે કોઈ પણ આવી ઘટના કરશે તો એને કોઈ પણ રીતે છોડવામાં નહીં આવે અને એમને કડક ને કડક સજા કરવામાં આવશે.
બિલકુલ તે સંજીવજી, આ બધું કેટલું યોગ્ય કહેવાય? કોઈની આસ્થા સાથે જ રમત કરી લેવી અને કયા લોકો દ્વારા આ કૃત્ય કરવામાં આવ્યું છે તેના બાબતે શું કહેવું છે?
ને આ જે ઘટના થઈ છે અતિ સંવેદનશીલ વિસ્તારમાં થઈ છે. સવારનો ત્રણ વાગ્યાનો સમય હતો, એટલે જે રીતે ઘટના સ્થળના વિડીયો પણ આપણી પાસે આવ્યા છે તો ત્યાં રોડ ઉપર કોઈ વસ્તી નથી માત્ર, અને માંડવી જે વિસ્તાર છે ત્યાં માંડવીને નુકસાન ન પહોંચાડે એટલે એટલા માટે ડીજે કે કોઈ પણ પ્રકારના માઇક પર પ્રતિબંધ છે. એટલે ખૂબ જ શાંતિથી એ મૂર્તિને રાતના સમયે ત્યાંથી લઈ જવામાં આવતી હતી અને અસામાજિક તત્વો દ્વારા આ કૃત્ય કરવામાં આવ્યું છે, જેને સમગ્ર શહેરે અને તમામ ગણેશ મંડળોએ વખોડી કાઢ્યું છે. ગણેશ મંડળના તે વિસ્તારના પ્રમુખ શ્રી જય ઠાકોરે પણ એમની પ્રતિક્રિયા આપી છે અને પોલીસે પણ એક પ્રતિક્રિયા આપી અને સમગ્ર કાર્યને પાછળ લાગી ગઈ.
જી બિલકુલથી મહત્વનું છે કે જે તમામ તહેવારો આવતા હોય છે તેઓની પહેલા જ પોલીસ દ્વારા જે છે શાંતિ સમિતિની બેઠકો યોજવામાં આવતી હોય છે, તે છતાં પણ આવા જો બનાવો બને તો પોલીસ પ્રશાસન અને સ્થાનિક તંત્ર સામે પણ ક્યાંક ને ક્યાંક સવાલ ઊભો થાય તેવું ઉપજાવે છે એમ છે.
નહીં, આ જે ઘટના બની છે બેન, એ વહેલી સવારના બની છે, જ્યારે કોઈ વસ્તી નહોતી. પોલીસ તંત્ર પણ સાથે જ હતું અને એનાથી હું તો કહું છું કે લગભગ બસો ફૂટને ત્રણસો ફૂટના અંતરે જ સિટી પોલીસ મથક છે. પરંતુ અસામાજિક તત્વોને શું કહેવાય કે એમને એવું જનૂન હોય છે ક્યારેક, તો એ એમની જનૂનના, ધર્મના જનૂનના ભાગરૂપે એમણે આ કૃત્ય કર્યું છે. પરંતુ આ જે થયું છે એ ખૂબ સારી બાબત છે, એટલા માટે કે હવે એક પણ વ્યક્તિ આ કરી નહીં શકે. અને એક એ વિસ્તાર જ એવો છે કે જે ભૂતકાળમાં પણ ત્યાં ઘણી બધી ઘટનાઓ વર્ષો પહેલા પણ બની છે. અમે મને યાદ છે કે આજથી પાંત્રીસ ચાળીસ વર્ષ પહેલા ત્યાં એક બસને રોકી અને તલવારધારી હથિયારધારી ટોળું એ બસ પર ત્રાટક્યું હતું. એ જમાનો જુદો હતો, સમય જુદો હતો. વારંવાર શહેરમાં તે વખતે છાસવારે તોફાનો થતા હતા. પરંતુ અત્યારે પોલીસ તંત્રએ ખૂબ ગંભીરતાથી આ બાબતને લઈ અને દરેકની ધરપકડ અને એને ગણતરીના કલાકોમાં જે શંકાસ્પદો છે એને પકડી કાઢ્યા છે.
જે બિલકુલથી મહત્વનું છે કે ઓક્ટોબર બે હજાર બાવીસમાં પણ વડોદરાના સંવેદનશીલ ગણાતા પાણીગેટ વિસ્તારમાં બે જૂથો વચ્ચે અથડામણ સર્જાઈ હતી અને તે ઘટનામાં પોલીસ કર્મચારીઓ પર પેટ્રોલના બોમ્બ ફેંકવામાં આવ્યા હતા. સાથે જ તારીખ ત્રેવીસ ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ વડોદરાના ગોરવા વિસ્તાર ખાતે આવેલ મધુનગરમાં શ્રીજીની આગમન યાત્રા યોજાઈ રહી હતી અને તેમાં પણ આવી જ રીતે અસામાજિક તત્વો દ્વારા પથ્થરમારો કરવાની ઘટના બની હતી. તો શું વારંવાર વડોદરામાં આવી જ ઘટનાઓ બનતી રહેશે કે ક્યારેક રોકથામ પણ લાગશે?
આ જે પણ જગ્યાએ ઘટના બની છે ને એની આજુબાજુના અને જે પોલીસ તંત્રના સીસીટીવી પણ લાગેલા છે, બોડી બોન્ડ કેમેરા પણ લાગ્યા છે. પરંતુ આ બાબતે હું એટલું ચોક્કસ કહીશ કે સવારનો સમય હતો અને રોડ પર કોઈ હતું જ નહીં, માત્ર શ્રીજીની મૂર્તિ અને મૂર્તિ લઈ જનારા જે પણ મંડળના થોડા કાર્યકરો હતા એ જ લોકો હાજર હતા અને પોલીસની પણ સંખ્યા પોલીસ સ્ટેશન સામે હોવા છતાં પોલીસ પણ હતી ત્યાં, પરંતુ સંખ્યા ઓછી હોવાના કારણે ધાર્મિક સ્થળ ઉપરથી કે જે એ શ્રેષ્ઠ આશ્રય સ્થાન કહેવાતું હોય છે એ ધાર્મિક સ્થાન ઉપરથી આ શાંતિ ભંગનો પ્રયાસ થયો છે.
સંજીવજી, વારંવાર જો આવા ઘણા બધા બનાવો આપણી સમક્ષ આવતા હોય ત્યારે કહી શકાય કે વર્ષોથી જે વડોદરાનું સંસ્કાર નગરી અને કલા નગરી તરીકેનું બિરુદ છે તે ક્યાંક ને ક્યાંક ખોવાઈ ગયું હોય તેમ લાગી રહ્યું છે. શું કહેશો આ બાબતને લઈને?
નહીં બેન, એક છમકલું થવાથી વડોદરા સંસ્કાર નગરીને કોઈ તકલીફ નહીં થઈ, એક નાનકડું લાંછન જરૂર લાગ્યું છે, પરંતુ વડોદરાના શહેરીજનો અને નગરજનો આ બાબતે ખૂબ ત્વરિતતાથી આ બધી જ વસ્તુનો સામનો કરશે. અને ભૂતકાળમાં તો આ બધો એટલો અતિ સંવેદનશીલ વિસ્તાર હતો કે દિવસ દરમિયાન પણ ત્યાંથી મોટરસાયકલ લઈને જો પસાર થવું હોય ને તો બે વાર વિચાર કરવો પડે. પરંતુ જ્યારથી લો એન્ડ ઓર્ડરની પરિસ્થિતિ વડોદરા શહેરમાં ભારતીય જનતા પાર્ટીના સુશાસનમાં સુધરી છે તો આવી ઘટનાઓ બને છે, પણ ભલે જ બને છે, પરંતુ આવી કોઈ ઘટનાઓને ભૂતકાળમાં પણ ચલાવી લેવામાં નથી આવી. ભૂતકાળમાં પણ દૂધવાલા મોહલ્લામાં એસપી, લેડી એસપીની પર આ જ રીતની ઘટનાઓ થઈ હતી અને ત્યારબાદ સમગ્ર વિસ્તારને પોલીસે કોર્ડન કરી અને દરેક કાંકરી ચાળો કરનાર અથવા તો જે પણ લોકોએ જે પણ પ્રવૃત્તિ કરી હતી એ બધાને જ ખૂબ કડક સજા થઈ છે અને એ સજાના ભાગરૂપે આજે પણ ત્યાં કોઈ ઘટના થતી નથી. આ ઘટના એવી છે કે એક ધાર્મિક સ્થાનને ઓછાયામાં આ ઘટના કરવામાં આવી છે, પરંતુ એને પણ પોલીસ પૂરી રીતે જડબે સલાક રીતે આ બધી જ ઘટનાને એનું પૂરું નિરાકરણ લાવશે અને શહેરની શાંતિને ક્યારેય ન ડોળાય એવો હંમેશા પ્રયત્ન રહેશે.
મહત્વનું છે કે પોલીસ પ્રશાસન તો આપના જણાવ્યા પ્રમાણે કામગીરી કરી જ રહી છે, પરંતુ સ્થાનિકોને પણ ધ્યાન રાખવાની જરૂર છે, કારણ કે આવી ઘટનાઓ સામે આવ્યા બાદ જે સ્થાનિક રહીશો છે તેઓમાં પણ ક્યાંક ને ક્યાંક ભયનો માહોલ જોવા મળતો હોય છે. ત્યારે સ્થાનિકોને કેવા પ્રકારની બાબતોની જરૂર ધ્યાન રાખવાની જરૂર જણાઈ રહી છે?
નહીં, ચોક્કસ, કારણ કે આખો વિસ્તાર સંવેદનશીલ વિસ્તાર છે.
જી
લઘુમતી વસ્તી, આખા જ વિસ્તારમાં લઘુમતી કોમની વસ્તી છે અને આપણે એમ કહેવાય કે બંને કોમની બોર્ડર પણ ત્યાં છે ઘણી બધી જગ્યાએ, પરંતુ આમાં હું કોમવાદ ન લઈ જતા જે લોકોએ આ કૃત્ય કર્યું છે એ અસામાજિક તત્વો છે, પછી ભલે કોઈ પણ કોમના હોય, પરંતુ આપણે આ બધી જ બાબતોને ગંભીરતાથી લેવી જોઈએ અને જે પણ ત્યાંના રહીશો છે, જે પણ મંડળના મિત્રો છે, એમની પાસે જે પણ માહિતી હોય એ માહિતી રજે રજની માહિતી પોલીસને આપવી જોઈએ અને આ આ પ્રકારના અસામાજિક તત્વોનો નાસ્તા નેસ્તા નાબૂદ કરવું જોઈએ એ હું સ્પષ્ટપણે માનું છું. અને તમારા માધ્યમ દ્વારા પણ એ લોકોને હું ચેતવણી આપું છું કે જો ભવિષ્યમાં આવી કોઈ પણ કાંકરી ચાળો કે આવી કોઈ પણ પ્રવૃત્તિ કરી છે તો એને ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો અને સાથે સાથે આ શહેરનું પોલીસ તંત્ર અને રાજ્યના માન્ય મુખ્યમંત્રી અને માન્ય ગૃહમંત્રી હર્ષભાઈ આ ક્યારેય ચલાવી નહીં લે અને એને પૂરેપૂરી રીતે એને કડકમાં કડક સજા થશે એ એ હું ખૂબ સારી રીતે એ લોકોને જાહેર કરું છું.
જી બિલકુલથી મહત્વનું છે કે આપણી સાથે વિશ્વ હિન્દુ પરિષદના વિષ્ણુ પ્રજાપતિ પણ જોડાઈ ચુક્યા છે. વિષ્ણુજી, આપનું સ્વાગત છે બી ઇન્ડિયામાં. આખી ઘટના જે ઘટી હતી તે દરમિયાન આપ ત્યાં જ ઉપસ્થિત હતા. શું હતી ઘટના, વિગતવાર વર્ણન જણાવશો? કયા અસામાજિક તત્વો દ્વારા આ કૃત્ય કરવામાં આવ્યું છે?
જય શ્રી રામ. આ ઘટના ઘટી ત્યારે હું સ્થળ પર નહોતો, મારા કાર્યકરોના દ્વારા મને માહિતી મળી અને હું ત્યાં પહોંચેલો. વિષય ઈંડા જે મારા છે એનો નથી, વિષય શહેરની શાંતિ ડોળવાનો પ્રયત્ન થયો છે તેનો છે. આ ગંભીર પ્રકારનું પોલીસે આમાં ગંભીર પ્રકારથી ગુનો ગણાય છે.
પોલીસે તાત્કાલિક કાર્યવાહી ચાલુ કરી છે, પરંતુ સમાજમાં દાખલો બેસે એવી કોઈ કડક કાર્યવાહી કરે, કારણ કે મુખ્ય આપણા ગૃહમંત્રી શ્રી સ્લોગન ચલાવતા હોય કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, તો હવે કાયદો આ લોકોએ તોડ્યો છે તો એ સ્લોગન ન રહી જાય અને કાયદેસરની કાર્યવાહી થાય તેવી વિશ્વ હિન્દુ પરિષદની માંગણી છે.
અહીંયા સમગ્ર ઘટનાને જોતા એ જ ઊભો થઈ રહ્યો છે કે વડોદરામાં તહેવારોમાં સલામતી કેટલી, શાંતિ કેટલી, તે બાબતને લઈને આપનું શું મંતવ્ય છે?
વડોદરા સંસ્કારી નગરી છે, સાથે સાથે આપણે અગાઉ જોઈશું જેમ સંજયભાઈ વાત કરી તેમ ખાસ વારે તોફાનો થતા હતા. અત્યારે
વિષ્ણુજી, વિનંતી કરીશ કે આપનો ફોન રોટેટ કરી દેશો પ્લીઝ.
રોટેટમાં ઊંધો ઊંધું થાય છે,
ઓટો રોટેટ કરો, ઓટો રોટેટ ઉપરથી છે ને વિષ્ણુભાઈ, એક નાની એ હશે ઉપર ફોનમાં, નીચે કામ ઉપરથી સ્ક્રોલ કરો.
નથી થતું, સ્ક્રીનમાં ઉપર જાય છે.
બેન એમને આઈડિયા નહીં આવે, તમે ચાલુ રાખો ને વિષ્ણુભાઈ, બરાબર જ છે.
હા
જી, વાત પૂરી કરશો વિષ્ણુજી.
એટલે હા,
થોડું દૂર રાખો ફોન, થોડું દૂર રાખો.
બે હજાર પહેલા બે હજાર.
જી સંજીવજી, આપનું શું મંતવ્ય છે સમગ્ર બાબતને લઈને? ઘટનાક્રમને કઈ રીતે જોઈ રહ્યા છો? સાથે સાથે હાલમાં જે શ્રીજી મહોત્સવ હાલ તો શરૂઆત પણ બાકી છે, આગામી સમયમાં પોલીસ તંત્ર કેવા પ્રકારના પગલાં લેશે શાંતિ જાળવવા માટે, શહેરમાં કોઈ પણ પ્રકારનો અનિચ્છનીય બનાવ ન બને તે બાબતને ધ્યાનમાં રાખતા?
ને પોલીસ છેલ્લા એક મહિનાથી બધી જ કાર્યવાહી કરી રહી છે, બધી જ તૈયારી કરી રહી છે. વડોદરા શહેરના પોલીસ કમિશનર શ્રી નરસિંહ કુમારજીએ આજે પણ એક પત્રકાર પરિષદ ભરી છે અને એમણે વડોદરા શહેરમાં લાગેલા મ્યુનિસિપલ કોર્પોરેશનના કેમેરાઓ, સ્થાનિક વેપારીઓના કેમેરાઓ, સાથે સાથે ત્રણસોથી વધુ પોલીસો કે જેઓ બોડી વોર્ન કેમેરા પહેરી અને જ્યાં પહેરો ભરશે, એટલે કોઈ પણ અસામાજિક તત્વો હશે એની કોઈ પણ કૃત્યને ચલાવી નહીં લેવામાં આવે એવું એમણે એક આહવાન પણ કર્યું છે.
વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ, સ્થાનિક જે હિન્દુ સંગઠનો છે, અનેક લોકોમાં હાલમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. જે રીતે વિષ્ણુજીએ વાત કરી કે આ શાંતિ ડહોળવાનો પ્રયાસ કરાયો છે અને વારંવાર આવા ઘણા બધા પ્રયાસો કરવામાં આવતા હોય છે, તે બાબતને લઈને આપનું શું મંતવ્ય છે?
નહીં, ચોક્કસ કોઈ પણ વ્યક્તિ છે એને હંમેશા શાંતિ પ્રિય હોતી હોય છે અને ધર્મપ્રિય હોતી હોય છે, પછી કોઈ પણ જ્ઞાતિને કોઈ પણ જાતિ હોય. હવે જ્યારે આપણો હિન્દુઓનો તહેવાર ચાલી રહ્યો છે, આવનારા દિવસોમાં મુસ્લિમ બિરાદરોનો પણ તહેવાર આવશે, એટલે હું આપના માધ્યમથી પણ દરેક મિત્રોને વિનંતી કરું છું કે ભાઈ આપણે આ દેશ આપણો એક સાંપ્રદાયિક દેશ છે અને આ દેશમાં આપણી જે સંસ્કૃતિ છે સર્વધર્મ કુટુંબકમ, તો એ આપણે વસુધૈવ કુટુંબકમ જે છે, આપણે સર્વધર્મ સંભાવના, તો એ ભાવનાથી આપણે દેશમાં રહીએ અને આ દેશની પ્રગતિ માટે વિચારીએ. અને આપણે જ્યારે આપણા ધર્મ ચાલી રહ્યા છે તો એ ધર્મને આપણે સારી રીતે ઉજવીએ, એકબીજાને પરસ્પર સ્નેહ અને એક ભાઈચારાના નાતાથી આપણે શહેરનો જેટલો વિકાસ કરીશું એટલા જ આપણે આગળ વધીશું. અને હંમેશા કોઈ પણ ખરાબ કૃત્ય કરવાથી સમાજ પણ ખરડાય છે અને સાથે સાથે પરિસ્થિતિ પણ ખરડાય છે. તો આપના માધ્યમથી દરેક મિત્રોને હું એ પણ જણાવીશ કે આપણે બધા સાથે મળી અને એક સારા સમાજની રચના કરીએ. જે ઘટના ઘટી છે એ ન ઘટે અને એવી કોઈ પણ ઘટના ન બને એની આપણે બધા સાથે રહી અને સમાજને ખાતરી.
બિલકુલથી વિષ્ણુજી ફરીથી જોડાઈ ચુક્યા છે. વિષ્ણુજી, આપની વાત પૂરી કરશો.
વડોદરા શહેરમાં છાસવારે તોફાનો થતા હતા, એ તોફાનો પર અત્યારે તંત્રનો કાબુ છે, પરંતુ આવી વારંવાર ધાર્મિક હિન્દુઓની લાગણી જે દુભાવવાના જે કઈ પ્રશ્નો બને છે તે વખોડવાને લાયક છે. આવા લોકોને જાહેરમાં લાવી અને એમનો વરઘોડો કાઢવો જોઈએ, કારણ કે આ વડોદરા શહેરની શાંતિ ડોળી અને સમગ્ર ગુજરાતમાં પલીતો કેવી રીતે ચોપાય એના પ્રયત્નો ના ભાગરૂપે છે. બીજા નંબરમાં એવું છે કે એક બાજુથી ઈંડું આવ્યું હોય તો આપણે એવું માની શકીએ કે કોઈ ટીખળ કરી હશે, પરંતુ રોડની બંને બાજુથી ઈંડા આવ્યા છે એટલે આને ષડયંત્ર કહેવાય. આમાં જે કોઈ લોકોની ધરપકડ થઈ હોય તેઓની પૂછપરછ કરી અને આ ષડયંત્રકારો કોણ છે તેમની વહેલામાં વહેલી તકે શોધખોળ કરી અને આ વિષયને ગંભીરતાથી પોલીસ લે, કારણ કે આ શાંતિ જેટલી પોલીસની જવાબદારી છે શાંતિ જાળવવાની એટલી સમાજની પણ હોય છે. પરંતુ જ્યારે ગૃહમંત્રી કહે છે કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશું, તો એ સ્લોગન ન બની જાય અને ખરેખર આ લોકોને કાયદાનું ભાન કરાવે એ જ અમારી માંગણી છે.
જી બિલકુલથી જે માંગણીઓ હાલમાં વિષ્ણુજી દ્વારા કરવામાં આવી રહી છે, સંજીવજી આપનું શું કહેવું છે આ તમામ માંગણીઓને લઈને?
નહીં, એમની વિષ્ણુભાઈ એ ખૂબ સક્રિય કાર્યકર છે અને વિષ્ણુભાઈની લાગણીને પણ અમે ખૂબ માન આપીએ છીએ અને એમણે જે વાત કરી છે એ તદ્દન સત્ય હકીકત છે. અને માનનીય હર્ષભાઈએ પણ કહ્યું છે કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો. અને અત્યારે આપણને વિદિત છે એમ સાત લોકો પરની ધરપકડ કરવામાં આવી હતી અને અત્યારે ચાર લોકોને એના પર કાર્યવાહી ચાલી રહી છે અને હજુ ઝીણવટભરી તપાસ ચાલી રહી છે. મૂર્તિને પણ એફએસએલમાં મોકલવામાં આવી છે અને કોઈ પણ અસામાજિક તત્વ છે એને જે જેમને પણ આ ષડયંત્ર કર્યું છે એમને આખરામાં આખરી સજા થશે અને વિષ્ણુભાઈ તમે જેમ કહ્યું છે ને એમ વરઘોડો પણ કાઢવામાં આવશે એ એવું પણ પોલીસ તંત્રએ ખાતરી આપી છે.
જી બિલકુલ. તે વિષ્ણુજી, આગળ આપની પાસે આવીશ કે વર્ષ બે હજાર બાવીસમાં પણ એક કૃત્ય સર્જાયું હતું, સાથે સાથે ગયા વર્ષે વર્ષ બે હજાર ચોવીસમાં પણ વડોદરાના મધુનગર વિસ્તારમાં પણ શ્રીજીની આગમન યાત્રા દરમિયાન જ એક એક કૃત્ય બન્યો હતો, જેમાં પથ્થરમારો કરાયો હતો, સાથે સાથે પોલીસ પર પણ પથ્થરમારો કરાયો હતો શ્રીજીની પ્રતિમા સાથે. વારંવાર આવી ઘટનાઓ બનતી હોય છે, તે કેટલું યોગ્ય છે? કોઈની આસ્થા સાથે રમત જ કરી લેવી?
સિક્કાની બે બાજુ હોય છે, સારી અને ખોટી. તો એ જ રીતે વારંવાર જે આ ઘટનાઓ ઘટે છે, એ ઘટનાઓ કેટલીક ઘટનાઓ પોલીસની હાજરીમાં બને છે. માનો કે જે બે હજાર એકવીસની તમે વાત કરી તો જગાના સાહેબની ઉપર હરણખાના રોડ પર મુસ્લિમો દ્વારા બોમ્બ ફેંકવામાં આવેલા, જેને સુતળી બોમ્બ કે કહેવાય, પેટ્રોલ બોમ્બ, એ ફેંકવામાં આવેલા. એ જ રીતનું ગોરવા વિસ્તારમાં પણ શ્રીજીની પ્રતિમા પર હુમલો કરવામાં આવેલો. તો એક આખું તંત્ર એવું છે વિધર્મીઓનું કે કોઈ પણ હિસાબે શહેરની શાંતિ દોડવી અને સામાજિક રીતે નુકસાન થાય, સમાજને નુકસાન થાય અને એમનો પોતાનો કક્કો સાચો કરવા માટે એન can પ્રકારે આ હુમલાઓ કરતા હોય છે. પોલીસની અમારે સ્પષ્ટ મારી માંગણી છે, પોલીસે કામગીરી કરી જ છે અને કરી પણ રહી છે, પરંતુ હજુ સતર્ક થવાની જરૂર છે, કારણ કે દાખલો બેસે એવી સજા નહીં થાય ત્યાં સુધી આ યાત્રાઓ પર હુમલા થતા રહેશે. પછી અમારે વિશ્વ હિન્દુ પરિષદે એવું ન કહેવું પડે કે જો અમારા ગણપતિ સુરક્ષિત નથી જતા તો તમારા તાજિયા પણ સુરક્ષિત નહીં જાય. ત્યાં અમને પણ પડકાર આપતા આવડે છે, બજરંગ દળ એની ભાષામાં જવાબ આપશે તો એના માટે જવાબદાર જે તે અસામાજિક તત્વો રહેશે.
ચોક્કસથી સંજીવજી, આ વિષ્ણુજી આ સમગ્ર જે કૃત્ય ઘડાયું છે તેને ષડયંત્ર ગણી રહ્યા છે, ત્યારે શું કહી શકાય કે વડોદરામાં શાંતિ ભંગ કરવાનો પ્રયાસ કે પછી ષડયંત્રનો પ્રયાસ?
નહીં, આ એક નાનકડું ષડયંત્ર છે શાંતિ ભંગ કરવા માટેનું. અને જેમ અગાઉ પણ ખૂબ ચર્ચા થઈ, આપણે છેલ્લી પચીસ મિનિટથી ચર્ચા કરી રહ્યા છે કે પોલીસ તંત્ર પણ કામ કરી રહ્યું છે, પરંતુ જે પણ લોકો આ અસામાજિક તત્વો છે, એવું નથી કે બધી જ કોમમાં ખરાબ લોકો છે. જે અસામાજિક તત્વોએ જે આ કૃત્ય કર્યું છે એ કૃત્યને ન ચલાવી લેવાય અને એમને કડકમાં કડક સજા થવી જોઈએ એવી સ્પષ્ટ માંગણી ભારતીય જનતા પાર્ટીના શહેરના દંડક, ત્યાંના ત્યાંના લોકલ કાઉન્સિલરશ્રીઓ કરી છે અને પોલીસ પણ એ દિશામાં એમના કાર્યો કરી રહી છે.
ચોક્કસથી સંસ્કાર નગરીમાં સલામતી કેટલી તે મુદ્દા પર ચર્ચા કરી રહ્યા હતા. આપ બંને અમારી સાથે પોતાનો કિંમતી સમય આપીને જોડાયા તે બદલ આપ બંનેનો આભાર, પરંતુ સમયનો અભાવ હોવાના કારણે ચર્ચાને અહીં જ વિરામ અત્યારે આપી દેવો પડશે. દર્શક મિત્રો, સંસ્કાર જી સંસ્કાર નગરીમાં તહેવારોમાં સલામતી કેટલી તેવો પ્રશ્નાર્થ ઉભો કરતી ઘટના સામે આવી હતી.
ખૂબ આભાર આપનો.
તે મુદ્દે ઠેર ઠેર શ્રીજીની પ્રતિમાનું આગમન થઈ રહ્યું છે, આગમન યાત્રા યોજાઈ રહી છે, ત્યારે સંસ્કાર નગરીમાં કહી શકાય કે શ્રીજીની પ્રતિમા પર સામાજિક તત્વો દ્વારા ઈંડા ફેંકવામાં આવ્યા અને લોકોની આસ્થા દુભાય તેવું કૃત્ય, જઘન્ય કૃત્ય કહી શકાય, હાલમાં કરવામાં આવ્યું છે. સાથે જ પાણીગેટ વિસ્તાર કે જે સંવેદનશીલ ગણાતો હોય છે વડોદરાનો, ત્યાંનો આ બનાવ સામે આવ્યો હતો. નિર્મલ પાર્ક યુવક મંડળ દ્વારા સ્થાપિત ગણેશજીની મૂર્તિ પર રાત્રિ દરમિયાન અસામાજિક તત્વોએ શ્રીજી પર અંડા ફેંકતા તણાવપૂર્ણ પરિસ્થિતિનું નિર્માણ થયું હતું. ત્યારે હાલમાં વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ સહિતના હિન્દુ સંગઠનો જે છે તેઓ દ્વારા અસામાજિક તત્વો સામે કડકમાં કડક કાર્યવાહી કરવાની માંગ ઉઠાવવામાં આવી છે. સાથે જ જે રીતે ભાજપ પ્રવક્તા દ્વારા કહેવામાં આવ્યું છે કે પોલીસ તંત્ર પણ હાલમાં સજ્જ બન્યું છે અને આગળ પણ કડકમાં કડક પગલાં આરોપીઓ વિરુદ્ધ લેવામાં આવશે. તો બી ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં હાલ બસ આટલું જ. વધુ માહિતી માટે જોતા રહો બી ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો. નમસ્કાર.